સૌ પ્રથમવાર માહિતી ખાતાની ધજા ચડાવવામાં આવી જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા સૌ પ્રથમવાર મા અંબાના મંદિરે ધજા ચડાવવામાં આવી હતી જેમાં અમદાવાદથી આવેલ પત્રકારો પણ જોડાયા હતા ભાદરવી પૂનમના મેળા દરમિયાન જિલ્લા માહિતી કચેરી અને મીડિયાની પ્રચાર પ્રસારની રાઉન્ડ ધ ક્લોક કામગીરી જોવા મળી અંબાજી ખાતે તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું મા અંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતાં વિવિધ વિભાગોએ મા અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા મેળા દરમિયાન પ્રચાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતાં જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા તમામ પત્રકારોને સાથે રાખી પ્રથમવાર અંબાને ધજા ચડાવવામાં આવી હતી જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરતાં જિલ્લા માહિતી કચેરીના સ્ટાફ અને અંબાજી કવરેજ માટે આવતા ગુજરાતના જિલ્લાના પત્રકારો અને અંબાજીના પત્રકારો સાથે સંકલન કરી મેળાના પ્રચાર પ્રસારની સુદૃઢ વ્યવસ્થા કરવામાં આવી હતી મા અંબાના અવસરને વિવિધ માધ્યમો થકી ખૂણે ખૂણે પહોંચાડતા મીડિયા કર્મીઓ પણ ધજા ચડાવવાના પ્રસંગમાં સહભાગી બની ધન્ય બન્યા હતા મેળાના પ્રારંભના દસ દિવસ અગાઉથી જિલ્લા સ્તરે અને પ્રાદેશિક કક્ષાએ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા તેમજ સોશિયલ મીડિયા સાથે સંકલન અને મીડિયા મેનેજમેન્ટની ખૂબ સુંદર કામગીરી માહિતી કચેરી પાલનપુર દ્વારા કરવામાં આવી હતી માહિતી કચેરી દ્વારા પણ રોજેરોજ મેળાના સાતે દિવસ પત્રકારોને જરૂરી વ્યવસ્થાઓ અને મેળાની પળેપળની વિગતોથી અવગત કરાવવામાં આવ્યા હતા જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો સાથે ખોડીવલી સર્કલથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજી મા અંબાને ધ્વજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા આ ધ્વજારોહણ કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી નિયામક હિમાંશુભાઈ ઉપાધ્યાય સાબરકાંઠા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક દેવેન્દ્રભાઈ કડિયા એબીપી અસ્મિતા ચેનલના એડિટર રોનક પટેલ સહિત બનાસકાંઠા જિલ્લા અને અમદાવાદના વર્તમાનપત્રો અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અંબાજી સંજીવ રાજપૂત માહિતી સરકાર અને પત્રકારોના સંયુક્ત જે પત્રકારો વિશ્વના ગુણે ગુણે સુધી લોકો સુધી પહોંચાડતા હોય છે લોકોને દર્શન કરાવતા હોય છે તે માટે થાય અને જે પ્રકારે મારી તેઓ ભક્તિ કરે છે આજે માના શિખર પરિમલા તેમજ અંબાજીના કાર્યકર્તા સ્વાભાવિક રીતે જે પત્રક સેવા કરી છે માતા એ થાક તો જશે અને આવતા જ વર્ષો દિવસની ઉર્જા છે કારણ કે શક્તિની સ્થાન છે એ શક્તિની દેવીની પૂજા કરીને શક્તિની દેવીનું કવરેજ કરવું નથી પણ એ સેવા કરવાનો મોકો નવું અને એ મોકો એક સાથે મળીને નહોતો અને સાથે જ બધા કે છાએ જોડાયા એટલે એક ધજાની નીચે બધા આવે એનો મોટો અલગ બધા એક છત્રના નીચે કે બધાએ એ એક છત્રના નીચે છે જે શક્તિની રહે જે સુરક્ષાની રહે અને આશાને અપેક્ષા રાખવી ગુજરાતનું આખું વર્ષ સમૃદ્ધ જાય પત્રકારો આખું વર્ષ સમૃદ્ધ જાય ગુજરાતનું કોઈ દુર્ઘટના પત્રકારો સાથે કોઈ ઘટના ન